નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ 1 થી 56ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ 57, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર 400 રૂપિયામાં અને મેળવો 21 લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો 23 ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા 15 વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
દેશભરમાં તમામ ફૂટપાથ સુલભ અને અતિક્રમણમાંથી મુક્ત બનાવવા સુપ્રીમ કોર્ટનો આદેશ. દેશના તમામ નાગરિકો, ખાસ કરીને દિવ્યાંગો અને વૃદ્ધોને સુરક્ષિત ફૂટપાથ ઉપલબ્ધ કરાવવા માટે સુપ્રીમ કોર્ટે મોટો આદેશ આપ્યો છે. અદાલતે કેન્દ્ર સરકારને કહ્યું છે કે 4 અઠવાડિયાની અંદર એવા દિશા નિર્દેશ તૈયાર કરવામાં આવે જેનાથી દેશભરમાં તમામ ફૂટપાથ સુલભ અને અતિક્રમણયુક્ત બની શકે. આ આદેશ ડોક્ટર એસ રાજાશેખરન દ્વારા દાખલ જનહિતની અરજી ઉપર સુનાવણી દરમિયાન આપ્યો હતો, જેમાં ભારતની ફૂટપાથોની દયનીય સ્થિતિ અને દિવ્યાંગોની પરેશાનીઓને ઉજાગર કરી હતી. આ મુદ્દે કોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે જો કેન્દ્ર સરકાર દિશા નિર્દેશ બનાવવામાં નિષ્ફળ જશે તો અદાલત દ્વારા ગાઈડલાઈન તૈયાર કરાશે. આ અરજી ઉપર હવે આગામી સુનાવણી 1 સપ્ટેમ્બરના રોજ થવાની છે. અરજકર્તાએ કહ્યું હતું, દેશમાં કઈ જગ્યાએ ફૂટપાથ જ નથી અને જ્યાં છે ત્યાં તૂટેલી છે અથવા તો તેના ઉપર દબાણ થઈ ચૂક્યા છે. આ સ્થિતિમાં દિવ્યાંગોને મુશ્કેલી પડે છે અને સામાન્ય પગપાળા જતા લોકોનો જીવ પણ જોખમમાં રહે છે. અરજીમાં સંવિધાનના અનુચ્છેદ 14 અને 21નો હવાલો આપતા દલીલ કરવામાં આવી હતી કે દરેક નાગરિકને સમાનતા જીવનનો અધિકાર છે, જેમાં સુરક્ષિત ચાલવું પણ સામેલ છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी, कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना।
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 8 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.